મધુ શ્રીવાસ્તવને શો કોઝ નોટીસ ફટકારાઈ છે. ચૂંટણી પંચે ફટકારી છે નોટીસ. 3 દિવસમાં ખુલાસો આપવા આદેશ કરાયો છે. મતદારોને ધમકીભર્યા નિવેદન મામલે નોટીસ ફટકારાઈ છે. મધુ શ્રીવાસ્તવ ધમકીભર્યાનો મામલો જોઈ લેવાની વાત જે કરવામાં આવી હતી અને ત્યારબાદ નોટીસ મળી છે મધુ શ્રીવાસ્તવને. ચૂંટણી પંચે આ નોટીસ ફટકારી છે. જે દાદાગીરી કરતો જે વિડીયો સામે આવ્યો હતો ત્યારબાદ પત્રકારો સાથે પણ દાદાગીરી કરવાની વાત સામે આવી અને હવે 3 દિવસમાં ખુલાસો આપવા આદેશ કરાયો છે. મધુ શ્રીવાસ્તવને નોટીસ મળી છે. ધમકીભર્યા નિવેદન મામલે ચૂંટણી પંચે આ નિવેદન આપ્યું છે. મધુ શ્રીવાસ્તવ 3 દિવસમાં ખુલાસો કરવા આદેશ પણ કરાયો છે. તો એક મહત્વપૂર્ણ સમાચાર, ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવને નોટીસ મળી છે. ચૂંટણી પંચે આ નોટીસ ફટકારી છે, જેમાં મતદારોને ધમકીભર્યા નિવેદન મામલે આ નોટીસ અપાઈ છે અને 3 દિવસમાં ખુલાસો આપવાનું કહેવામાં આવેલું છે. મધુ શ્રીવાસ્તવ વિવાદિત વારંવાર નિવેદન આપી રહ્યા છે, દબંગ નેતા છે અને વારંવાર આ વખતે મતદારોને ધમકી આપી હતી. જો વોટ નહીં તો જોઈ લેવાની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ મીડિયા મામલો આવ્યો, સોશિયલ મીડિયા મામલો આવ્યો અને ત્યારબાદ આખરે ચૂંટણી પંચ સુધી આ મામલો પહોંચ્યો છે અને તાત્કાલિક 3 દિવસની અંદર તેમને જવાબ આપવો પડશે. ચૂંટણી પંચે નોટીસ મોકલી છે અને મતદારોને ધમકીભર્યા નિવેદન મામલે મધુ શ્રીવાસ્તવ 3 દિવસમાં ખુલાસો કરે કે આખરે આ પ્રકારનું નિવેદન તેમણે શા માટે આપ્યું છે, તો 3 દિવસની અંદર આ જવાબ આપવો પડશે મધુ શ્રીવાસ્તવને. ચૂંટણી પંચે આ નોટીસ ફટકારી મધુ શ્રીવાસ્તવને. ન માત્ર મતદારોને ધમકી આપી પરંતુ આ મધુ શ્રીવાસ્તવે પત્રકારોને પણ ધમકી આપી હતી, જોઈ લેવાની વાત કરી હતી અને ત્યારબાદ તેમણે માફી માંગી. મતદારોને ધમકીભર્યા નિવેદન મામલે નોટીસ મળી છે અને 3 દિવસમાં ખુલાસો આપવા આદેશ કર્યો છે. તેમણે કહ્યું હતું કે જે પક્ષના નેતાઓ છે અંદર પક્ષની અંદર જ તેમને આ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમ પણ તેમણે કહ્યું હતું.
થયા, આજે કેટલા ખેંચાયા, ફાઇનલ કેટલા?
ટોટલ 20 જેટલા ઉમેદવારોના ફોર્મ ભરાયા હતા. આમાંથી 6 ઉમેદવારના નોમિનેશન ફોર્મ રિજેક્ટ થયા હતા અને પછી વેલિડલી નોમિનેટેડ 14 કેન્ડિડેટ્સ હતા. આજે આમાંથી એક વિથડ્રોલ થયું છે, એટલે છેલ્લી પરિસ્થિતિ મુજબ હવે 13 કેન્ડિડેટ્સની યાદી ફાઇનલ થઈ છે.
વડોદરાની વાત હતી એ બધું.
શું પ્રોસિજર હતી, કઈ છે?
આજે એમને પ્રતીક ફાળવણીની પણ કામગીરી કરવામાં આવી હતી અને બંને જનરલ ઓબ્ઝર્વરશ્રીઓની ઉપસ્થિતિમાં આ પ્રતીક ફાળવણીની કામગીરી કરવામાં આવી છે. આમાં national parties, registered unrecognised parties અને અપક્ષ ઉમેદવારો, એ તમામને પ્રતીક ફાળવણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે.
કેટલી નેશનલ કે એવું?
ત્રણ નેશનલ પાર્ટીઝના ઉમેદવારો અહીંયાથી.
ચૂંટણી પંચે શ્રીવાસ્તવને નોટીસ ફટકારી છે. રવિ?
બિલકુલ જનક, જે રીતના વાત કરવામાં આવે તો ખાસ કરીને જે વડોદરા ચૂંટણી પંચે ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવને નોટીસ ફટકારી છે. જે રીતના મધુ શ્રીવાસ્તવનો વિવાદિત વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ જે મતદારો ઠેકાણે લગાવી દેવાની જે ધમકી આપતા હતા તે મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ હતી આચારસંહિતા ભંગની, અને તેના મામલે વડોદરા ચૂંટણી અધિકારી દ્વારા એઆરઓને તપાસ સોંપવામાં આવી હતી અને તપાસનો રિપોર્ટ જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણી પંચમાં આપી દીધો છે, જેમાં ખાસ કરીને મધુ શ્રીવાસ્તવને શોકોઝ નોટીસ ફટકારવામાં આવી છે, જેમાં 3 દિવસમાં તેમની પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે અને જો 3 દિવસમાં સેટિસ્ફેક્શન ખુલાસો નહીં આપી શકે તો ચોક્કસથી તેમની સામે કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. હાલ પૂરતી તો મધુ શ્રીવાસ્તવની મુશ્કેલી ચોક્કસથી વધી છે તેવું સૂત્રો કહી રહ્યા છે કે જે રીતના આ વિડીયો છે તેને ચૂંટણી પંચે ખૂબ જ ગંભીરતાથી લીધું છે અને ખાસ કરીને મીડિયા સાથે પણ તેમને જે દાદાગીરી કરી હતી, મીડિયાને પણ જે ધમકી આપી હતી તેને લઈને પણ ચૂંટણી પંચ લાલ ગુમ થયું છે અને તેને લઈને જ મધુ શ્રીવાસ્તવ સામે ચૂંટણી પંચ કડક હાથે કાર્યવાહી કરવા માટે ચોક્કસથી એક દ્રઢ નિશ્ચય બનાવી રહ્યો તેવું લાગી રહ્યું છે. હાલ તો જે રીતના મધુ શ્રીવાસ્તવને નોટીસ મળ્યા બાદ આખા રાજકારણમાં હડકંપ મચી જવા પામ્યો છે, કારણ કે મધુ શ્રીવાસ્તવ શાસક પક્ષના ધારાસભ્ય છે અને શાસક પક્ષના ધારાસભ્યને જે રીતના શોકોઝ નોટીસ મળી છે તેને લઈને તેમની પણ મુશ્કેલી વધી છે. હવે તેઓ જે રીતના જે નોટીસ મળ્યા પછી પોતે લીગલ અભિપ્રાય લઈ રહ્યા છે કે તેમને કયા રીતના આ નોટીસનો જવાબ આપવો જોઈએ, કારણ કે જો નોટીસમાં જવાબ સંતોષકારક નહીં આપવામાં આવે તો તેમની સામે એફઆઈઆર પણ નોંધાઈ શકે છે અને તેમની ધરપકડ પણ થઈ શકે છે. અને ચોક્કસથી એને લઈને જ આજે ચૂંટણી પંચ છે તે એક ચોક્કસ ઉદાહરણ દેખાય તેવું તેમની સામે.
બિલકુલ બિલકુલ. તો રવિ, આપની પાસે ફરીથી આવીશું. તો મધુ શ્રીવાસ્તવની મુશ્કેલી વધી શકે છે.